ગુજરાત હવે મોટા કાર્યક્રમો કરવા માટે સક્ષમ છે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાયેલા બે દિવસીય કોલ્ડ પ્લે કાર્યક્રમમાં ગુજરાત પોલીસે સરાહનીય કામગીરી કરી બતાવી હતી વિશ્વભરમાં પ્રસિદ્ધ બ્રિટિશ બેન્ડ કોલ્ડ પ્લેનો ભારતનો સૌથી મોટો કોન્સર્ટ અમદાવાદમાં પચીસ અને છવ્વીસમી જાન્યુઆરી બે દરમિયાન યોજાયો હતો આ કોન્સર્ટમાં ભાગ લેવા માટે લાખો લોકો શહેરમાં પહોંચ્યા હતા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે આયોજકો સાથે અન્ય વિભાગોએ યોગ્ય સંકલન સાથે દર્શકોની સુવિધા માટે સુરક્ષા ટ્રાફિક મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટેશન અને ઇમરજન્સી સેવાઓ માટે ચુસ્ત આયોજન કર્યું હતું અમદાવાદ શહેરના સૌ શહેર પોલીસ કમિશનર શ્રી જી એસ એમની આખી ટીમને રાજ્ય સરકાર વતી હાલમાં દેશ નહીં પરંતુ દુનિયાભરમાં જે મેનેજમેન્ટ માટે ખાસ કરીને દુનિયાભરના લોકોએ જે રાજ્ય સરકાર અને અમદાવાદને જે અભિનંદન આપ્યા છે એવા ઇન્ટરનેશનલ કોન્સર્ટ માં જે બંદોબસ્તની પ્લાનિંગ હતી એ પ્લાનિંગ જોડે જોડાયેલા સૌ અધિકારીઓને ખાસ અભિનંદન આપવા અહીં આવ્યો હતો અમદાવાદ શહેર પોલીસ દ્વારા જે વ્યવસ્થાઓ માટેનું પ્લાનિંગ જે બનાવ્યું છે આ પ્લાનિંગ એ દેશભરના ઇવેન્ટો માટે એક SOP સ્વરૂપે કામ આવે તે પ્રકારનું કામગીરી ટીમ અમદાવાદ દ્વારા કરવામાં આવી છે. તો અમદાવાદમાં આયોજિત આ concert માં અમદાવાદ પોલીસ વિભાગની કામગીરી પણ ખૂબ જ મહત્વની રહી હતી. અને અમદાવાદ પોલીસની આ જ કામગીરીને બિરદાવવા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી પોલીસ કમિશનર કચેરી શાહીબાગ ખાતે પહોંચ્યા હતા અને અમદાવાદ પોલીસની સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા. અને કાર્યરત પોલીસ અધિકારી અને કર્મીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું અમદાવાદ પોલીસ કમિશનર કચેરીમાં આયોજિત પત્રકાર પરિષદમાં પોલીસ કમિશનર જી એસ મલિક અમદાવાદ શહેરના તમામ ઝોનના ડીસીપી ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા રથયાત્રા સમયે શહેર પોલીસનું સફળ નિયમન સંકલન અને વ્યવસ્થા તો જોતા જ આવ્યા છીએ પરંતુ આ વિશ્વના સૌથી મોટા કોન્સર્ટ સમયે પણ પૂર્ણ સંચાલન સાથે પૂર્ણ કરવા બદલ એકવાર ફરી અમદાવાદ પોલીસ કોઈપણ કાર્યને હેમખેમ સેવા સુરક્ષા અને શાંતિના ધ્યેય સાથે તેને પાર પાડવામાં સફળ બની છે જે પ્રત્યેક ગુજરાતીઓ અને ગુજરાત પોલીસ માટે ગર્વની વાત કહી શકાય